Jhagadia તાલુકાના જાંંબોઈ ગામના વ્યક્તિએ અનોખી રીતે પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના જાંંબોઈ ગામના વતની દીપકભાઈ પાદરિયાએ પોતાના પાસઠમા જન્મદિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરીને જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. ઝઘડિયા તાલુકાના જાંંબોઈ ગામે ફાર્મ હાઉસ ખાતે રેડ ક્રોસ બ્લડ બેંક ભરૂચના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાસઠ જેટલા યુનિટ બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું. દીપકભાઈ પાદરિયા પોતાના જન્મદિવસે રક્તદાન શિબિરનું આયોજન કરીને જન્મદિવસની ઉજવણીમાં ખોટા ખર્ચાઓ કરતા લોકોને એક સાચો સંદેશ આપ્યો હતો. પાસઠમાં જન્મદિવસ પાસઠ બ્લડ યુનિટ એકત્ર કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
આજ તારીખ પચીસ ડિસેમ્બર મારા પપ્પાની જન્મદિવસ નિમિત્તે, પાંસઠમાં જન્મદિવસ નિમિત્તે બ્લડ બ્લડ કેમ્પનું આયોજન કરેલ છે.
આજ રોજ અ, ઝઘડિયા તાલુકાના જાંંબોઈ ગામે રાખેલ રક્તદાન કેમ્પમાં રેડક્રોસ બ્લડ બેંકના સહયોગથી અને શ્રી દીપકભાઈ અ, પાદરિયાના પાસઠમાં જન્મદિવસે એમણે રાખેલ સંકલ્પ કે પાસઠ બ્લડ એ પાસઠ વ્યક્તિઓનું બ્લડ એકત્ર કરીને આપવું, એને અમે આવકારીએ છીએ. પરમ કૃપાળુ એમને ખૂબ સારું સ્વાસ્થ્ય આપે એવી પ્રાર્થના.
આપે Jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.